ભાણવડના રણજીતપરા વિસ્તારમાં વધુ એક ભીષણ આગ લાગી. ભાણવડના રણજીતપરા વિસ્તારમાં વધુ એક ભીષણ આગ લાગી છે. મહાલક્ષ્મી નામની ફરસાણની દુકાનમાં આગ લાગી છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસના વિસ્તારમાં દોડધામ મચી છે. ભાણવડ નગરપાલિકામાં ફાયર વિભાગના વાહન ધૂળ ખાઈ રહ્યા હોવાથી આગ વધુ પ્રસરી હતી. ભાણવડ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની સફાઈનું ટેન્કર મગાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. થોડા દિવસ પહેલા ખરાવડામાં આગનો બનાવ બન્યો છે, ત્યારે નગરપાલિકામાં ફાયર વિભાગના સાધનો બંધ હાલતમાં હોવાના કારણે મોટી નુકસાની થયાના બનાવો સામે આવ્યા છે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના વિસ્તારમાં આવી પૂરતી સુવિધા ન હોવાથી લોકોના મુખે અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ભાણવડ શહેરમાં ફરી એક વખત રણજીતપરામાં આવેલ ફરસાણની દુકાનમાં આગ લાગતા દુકાનમાં રહેલ તમામ સામાન બળીને ખાખ થયો હતો અને આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.